ખ્યાતિ હોસ્પિટલમાં બનેલ ઘટનાને લઈ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે આપ્યું મહત્વનું મોટું નિવેદન ખ્યાતિ હોસ્પિટલમાં બનેલ ઘટનાને લઈ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે આપ્યું મહત્વનું મોટું નિવેદન આવી હોસ્પિટલો ભારતીય જનતા પાર્ટીના ચાલુ સરકારના મળતિયાઓની હોય છે અથવા તો તેમને હપ્તા આપવામાં આવતા હોય છે આ તમામ ખબર સરકારના હેલ્થ વિભાગને હોય છતાં નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારના જે હેલ્થ કાર્ડ આપવામાં આવે છે તેનો મોટો પ્રમાણે દુરુપયોગ થઈ રહ્યો છે આવી હોસ્પિટલો ઉપર યોગ્ય કાર્યવાહી થાય તેમજ જે હોસ્પિટલોને ઓથોરિટી આપેલી છે તેનું મોનિટરિંગ થાય અને આવી ઘટનાઓ ન બને તેને લઈને સરકાર દ્વારા રોકવામાં આવે તેવી અપેક્ષા રાખું છું બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા ગઈકાલે ખાતે હોસ્પિટલ ખાતે જે તેર જેટલા પેશન્ટોમાં એડમિટ કરેલા થાય પૈકીનું બેનું મૃત્યુ થયું છે ભગવાન એમના આત્માને શાંતિ આપે હોસ્પિટલ આમે યોગ્ય કાર્યવાહી થાય રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની આરોગ્યને લગતી જે સેવાઓ છે હેલ્થ કાર્ડ આપવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક એનો મોટા પ્રમાણમાં દુરુપયોગ થઈ રહ્યો છે એના સર્વે કરવામાં આવે છે અથવા તો એની ટીમો છે હોસ્પિટલોની પ્રાઇવેટ કે આવા પેશન્ટોને પ્રોબ્લેમ હોય કે ના હોય પણ આ જે ઓથોરિટી છે ઓપરેશન માટેની ત્રણ ચાર પૈકીની આવા પેશન્ટોને વધવામાં આવે છે પછી એમને ઓપરેશનની જરૂર હોય કે ના હોય એમનું ઓપરેશન કરી દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ન કરવાનું ઓપરેશન હોય કરાવે એટલે સ્વાભાવિક છે કે એની આડઅસર થાય અને ક્યાંક મૃત્યુ પણ થાય છે ને એ પૈકીના દે છે ત્યારે આ હોસ્પિટલો એ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી ચાલુ સરકાર એમના મળતીયાઓની છે અથવા તો એમના મોટા પ્રમાણમાં એમને હપ્તા આપવામાં આવે છે અને આ તમામ પ્રકારની હેલ્થ વિભાગને એટલે સરકારને ખબર છે નજરઅંદાજ કરે છે હું એમની પાસે અપેક્ષા રાખું કે આ હોસ્પિટલ અમે યોગ્ય કાર્યવાહી થાય અને આવનાર સમયમાં આવી ઘટનાઓ રોકવા માટે કરીને જે હેલ્થ કાર્ડ છે એ ઓથોરિટી જે હોસ્પિટલોને આપેલી છે એની અમે મોનિટરિંગ થાય અને આવી ઘટનાઓ બનતી રોકે એવી હું એમની પાસે અપેક્ષા રાખું